i it. તો જય માતાજી મિત્રો સ્વાગત છે તમારું આજના નવા વ્લોગમાં કેમ છો બધા મજામાં મજામાં દસો છો ને તો આજે હું આવી ગયો છું એરંડા લેવા માટે તો બન્યા રહેજો મારા વ્લોગમાં તો ફાઇનલી મિત્રો હું ને કિશનભાઈ આવી ગયા એરંડા લેવા દેવા માટે અમારે કિશનવાળો નેદણવાનું ચાલુ કરી દીધું થેક ને કિશન હે આપણે એરંડા ને દવા આવી ગયા તો જોઈ શકો છો તમે અમારા એરંડા તે આપણે મગફળીમાં હતા ને ત્યાં જોઈ શકો છો મિત્રો અમારે કિશન દીખો રમવાનું ચાલુ છે તો ઠીક ન માટે તો હું એક જ આવી છું અને તો ફાઇનલી મિત્રો હોજ પડી પડી ગઈને આપણે ટાઈમ થઈ ગયો ઘરે જવાનો અને ઘરે જઈને ગાય દૂઈશ અને ગાય દોઈશને દૂધ ભરાવા જવાનું છે અને અમારે કિશનને કિશ્ના પણ બોલાવવા માટે આવી ગયા ખેતરમાં चोली भाई चोली भाई तम चम अमार, अमार दे दे गैदूरी। गैदूरी। चम अमर अमर वीर जम रे तक तक ये किचन चम आयो तो इ बुडा गई दुई गई दुई हां चम ओच कोने है सुचो ओलो ओलो कर पेइजो डकड़ू पेइजो ले हट कर हट कर मु भा ना कोदाली तारती ने घरे पड़

આજ મારો વલો ગાર્ડ લે પૂરો